આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. વલસાડ જિલ્લાના આદિવાસી ક્ષેત્રમાં કપરાડા તાલુકાના નાનાપોંઢા ગામે કલાકાર ખજૂરભાઈએ આદિવાસી પરિવારને માત્ર 8 દિવસમાં તૈયાર કરેલા ઘરમાં આજે ગૃહ પ્રવેશ કરાવ્યો હતો. આદિવાસી પરિવાર માટે ફરી ખજૂરભાઈ મસીહા સાબિત થયા છે. નાનાપોંઢામાં એક પરિવારમાં ત્રણ બાળકોના પિતા દારૂ પીને તેમને રોજ મારતા હતા. 15 વર્ષનો દિવ્યેશ કુપોષિત છે. 12 વર્ષીય ડિમ્પલ અને 7 વર્ષનો રણવીર 2 વર્ષથી શાળાએ જઈ શક્યા નથી, કારણ કે તેમને પોતાના કુપોષિત ભાઈની જવાબદારી લીધી છે. તેમનું ઘર બનાવી 8 દિવસમાં ખજૂરભાઈએ તૈયાર કર્યું છે અને આગળના અભ્યાસની જવાબદારી પણ તેમણે ઉઠાવી છે. કુપોષિત બાળકોની પીડા અને દાદીના ત્રણેય બાળકોના મજબૂરી હૃદયથી સ્પર્શી ગઈ તો ખુલ્લા હાથે મદદ કરી માનવીય સંવેદનાની સહજ ઉદાહરણ તેમણે પૂરું પાડ્યું છે અને તેમના મકાન બનાવવાનું બીડું ઉપાડ્યું અને તે પૂર્ણ પણ કરી દીધું છે. આજે સતત દિવસ રાત 8 દિવસમાં તૈયાર થયેલા મકાનનું વિધિવત રિબિન કાપી પરિવારને ગૃહ પ્રવેશ કરાવ્યો હતો અને ખજૂરભાઈએ શાસ્ત્રોક્ત વિધિ વિધાન મુજબ પૂજા પણ કરાવી હતી. આ પ્રસંગે ખજૂરભાઈ નીતિન જાનીએ જણાવ્યું કે તેઓ કોઈપણ નાત જાતના ભેદભાવ વિના જરૂરિયાતમંદ, નિસહાય અને એકલવાયુ જીવન વ્યતીત કરતા લોકો માટે હંમેશા નિસ્વાર્થ ખડે પગે અને પડખે રહેશે તેમની ખાતરી આપી હતી. તેમજ લોકોને પણ જરૂરિયાતમંદ લોકોને મદદ કરવા જણાવ્યું હતું. તેમણે કહ્યું કે તેમના પ્રેરણા સ્ત્રોત એમના પિતાજી છે, જેઓ કહેતા આવ્યા છે કે જરૂરિયાતમંદને લોકોની મદદ કરવી જોઈએ અને એમના જ કહેવા મુજબ મેં મારી કામગીરી બજાવી છે. અત્યાર સુધીમાં તેઓ 269 ઘર બનાવી ચૂક્યા છે અને 270મુ ઘર નાનાપોંઢામાં માત્ર 8 દિવસ અને રાત કામ કરી તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં લાઇટ, પાણી, શૌચાલય સહિતની તમામ સુવિધા પૂરી પાડવામાં આવી છે. આજે સતત 8 દિવસ બાદ તૈયાર થયેલા સરસ મજાના ઘરમાં આદિવાસી પરિવારના દીકરા દીકરીને તેમણે પ્રવેશ કરાવ્યો હતો. રિબિન કાપી તેમણે પ્રવેશ કર્યા બાદ શાસ્ત્રોક્ત વિધિ વિધાન મુજબ પૂજા કરાવી હતી. આમ આદિવાસી પરિવાર માટે ફરીથી ખજૂરભાઈ એ મસીહા સાબિત થયા છે.
તમારા વિસ્તારની અંદર જે પણ જરૂરિયાતમંદ લોકો હોય, જેને જરૂર હોય, આ તમે જે ત્રણ બાળકોને જોવો છો, 15 વર્ષનો એનો નાનો ભાઈ, જ્યારે મેં એને જમીન પરથી ઉપાડ્યો, પાપડની જેમ ચોંટેલો હતો જમીનની સાથે. મને પોતાને દયા આવી કે ભાઈ, આ છોકરાની હાલત, 15 વર્ષ કેટલો હેરાન થયો છે આ દીકરો.
એના ભાઈને ભણાવવા માટે આ દીકરીએ ભણવાનું છોડી દીધું અને આ બેનના લીધે આ ભાઈએ ભણવાનું છોડી દીધું. એટલે આવા નિરાધાર લાચાર લોકો આ વિસ્તારોમાં છે. આપણા બધાની જવાબદારી.
નાનાપોંઢા જે ધરમપુર ખાતે જે ગામ આવ્યું છે, નાના પોંઢામાં 8 દિવસની અથાગ 24-24 કલાક જાગીને બનાવેલું આજે ત્રણ બાળકોનું, જે નિરાધાર ત્રણ બાળકો છે, જે 15 વર્ષનું દિવ્યેશ છે, એના બે નાના ભાઈ બહેનો છે, દીકરી 12 વર્ષની છે અને આ રણવીર છે 7 વર્ષનો છે. 15 વર્ષનો જે ભાઈ છે, જે છેલ્લા 15 વર્ષથી કુપોષણનો શિકાર હતો. એની ઘરે જ્યારે હું આવ્યો ત્યારે એની ઘરની હાલત જોઈને અને ખાસ તો દિવ્યેશની જે મેં હાલત જોઈ, એટલી કરુણતા તમને આવી જાય જોતા જ. અને એ જ ટાઈમથી મેં વિચાર કરી લીધો કે આપણે બને એટલું જલ્દી દિવ્યેશનું ઘર બનાવીએ. આજે દિવ્યેશનું ઘર બની ગયું છે. ખંડેર જેવા ઘરમાં દિવ્યેશ છેલ્લા 15 વર્ષથી હેરાન થતો હતો, એટલે 3 દિવસમાં આજે ઘર બનાવ્યું છે. 24 કલાક જાગીને અમે જે 8 દિવસમાં ત્રણ ભાઈ બહેનોનું જે ઘર બનાવ્યું છે, આજે અમે રાજીપો વ્યક્ત કરીએ છીએ. 500 ફૂટે દાર આવતો હતો પાણીનો, જે બોરિંગ છે 500 ફૂટે આ વિસ્તારની અંદર પાણી આવે છે. બધા લોકોના મનમાં એવું હતું કે ભાઈ 500 ફૂટ આપણે કઈ રીતના ખોદાવીએ? મેં કીધું આપણે ખોદાવશું અને આપણે ભગવાન પર આશા રાખીએ, પાણી તો ગમે ત્યાંથી નીકળી શકે છે. એટલે 300 ફૂટે બોરિંગ કરાવ્યું છે. 500ની બધાને એક્સપેક્ટેશન હતી, પણ 300 ભગવાનની દયાથી આ ત્રણ બાળકોના આશીર્વાદથી 300 ફૂટે પાણી આવ્યું છે. બોરિંગની વ્યવસ્થા કરાવી છે, બે રૂમ છે, ટોયલેટ બાથરૂમ છે. ખાસ તો આ ત્રણેય બાળકોને, ખાસ તો દિવ્યેશ ચાલી નથી શકતો અને ટોયલેટ બાથરૂમ ઘરમાં જ કરવું પડતું હતું, એટલે ટોયલેટ બાથરૂમની પણ વ્યવસ્થા કરી છે, કિચનની પણ વ્યવસ્થા કરી છે, લાઇટને તમામ વસ્તુઓની વ્યવસ્થા આપણે કરી છે. અને આવનારા ભવિષ્યમાં આપણે એ વસ્તુનું ખાસ ધ્યાન રાખશું કે આ ત્રણ બાળકો છે હેરાન ન થાય. આ જે અત્યારે મારું 270મું ઘર છે અને પ્રેરણાસ્ત્રોત તો મારા પિતાજી છે, જે હંમેશા વર્ષોથી અમને નાનપણથી શીખવાડતા આવ્યા છે કે આપણી પાસે જે કાંઈ પણ હોય ગરીબોમાં વાપરવું જોઈએ, જે જરૂરિયાતમંદ લોકો છે એમાં વાપરવા જોઈએ. હું મારા મેરેજની વાત કરું તો મેરેજના બીજા દિવસથી જ આ સેવામાં લોકોની લાગી ગયો હતો. વિચાર એ જ હતો કે આપણે બને એટલું લોકો સુધી પહોંચીએ અને લોકોના કાર્યો કરીએ. એ જ ભાવનાની સાથે તમે જુઓ, ઘરની અંદર ટાઇલ્સથી માંડીને તમામ વસ્તુ આ ત્રણ બાળકોની થઈ ગઈ છે. એટલે અમે એટલા રાજી છે અને જે લોકોના અમે ઘર બનાવીએ છીએ એમનું ઘર બની જાય ને એનાથી મોટી ખુશી અમારા માટે કોઈ નથી. એ તમે જોયું, મેં મારા ધર્મપત્નીને આમ જ સહજપણે કીધું કે આપણે મેરેજ થઈ ગયા છે તો તારે કાંઈ ફરવા જવું હોય તો મને કહે. તો એણે મને કીધું કે તમે પહેલાં જેટલાના ઘર બાકી છે એ પહેલાં બનાવો, પછી તમને ટાઈમ મળે ત્યારે આપણે ચોક્કસપણે ફરવા જઈશું. એટલે તમારો જે પાર્ટનર હોય છે એનું પણ તમારા પ્રત્યે જે સમર્પણ હોવું જોઈએ, તમારા પ્રત્યે જે ટ્રસ્ટ હોવો જોઈએ એ પણ હોવો બહુ જરૂરી છે. એટલે આ બાળકોનું ઘર બનાવ્યું છે એ જ અમારા માટે, અમે અહીંયા ફરી લીધા એટલે બહુ છે, અમે બહુ રાજી છીએ. ત્રણ બાળકોનું આજે અમે ઘર બનાવ્યું છે.